વાત કરીએ વડોદરાની, વાઘોડિયા તાલુકામાં રાજમાર્ગો પર રખડતા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. વાહન ચાલક પાછળ શ્વાન દોડતા અકસ્માત સર્જાયો. આવતા જતા વાહન ચાલકોને શ્વાન ખૂબ હેરાન કરી રહ્યા છે. શ્વાનના આતંકના કારણે અનેકવાર અકસ્માત સર્જાય છે. શ્વાન બાઇક પાછળ દોડતા ચાલક રોડ પર પટકાયો તેવી ઘટના સામે આવી અને સમગ્ર ઘટનાના CCTV footage પણ સામે આવ્યા છે. ત્યારે રસ્તે રખડતા આ શ્વાન સામે કોઈ જ કાર્યવાહી નથી થઈ રહી. આ શ્વાનને અંકુશમાં લેવા માટે પણ લોકો માંગણી કરી રહ્યા છે. શ્વાન બાઇક પર ચાલતા બાઇક ચાલક પર દોડતા અહીં બાઇક ચાલક જમીન પર પટકાય છે, જેના CCTV દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો આ ઘટના બની છે વડોદરામાં કે જ્યાં રસ્તા પર રખડતા શ્વાનને લઈ અને ફરી એક વખત અકસ્માત સર્જાયો છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. આ શ્વાનનો આતંક આ રોડ પર દેખાઈ રહ્યો છે. ત્યારે સ્થાનિક લોકોની પણ માંગણી છે કે આનું કોઈ નિરાકરણ આવે. સમગ્ર ઘટનાના CCTV footage સામે આવ્યા છે. વાઘોડિયા તાલુકામાં રાજમાર્ગો પર રખડતા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે.